હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, જય ભારત સાથે આજે આપણે એક વખત ફરીથી મળી રહ્યા છે, જેમાં આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરીશું કે હમણાં જ જે સીસીઈ ગ્રુપ બીનું મેન્સની એક્ઝામ લેવામાં આવી છે તો એનું કટ ઓફ કેટલું રહેશે. કારણ કે કટ ઓફના આધારે આપણે નક્કી કરી શકીએ કે આપણે ઇન છે કે આઉટ. એટલે આપણે યોગ્ય અને એડિક્વેટ જે પરિબળ હોય છે એના આધારે નક્કી કરીશું કે સીસીઈ ગ્રુપ બીનું જે મેન્સની એક્ઝામ લે એનું કટ ઓફ કેટલું રહેશે, બરાબર છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ તેમ કે કોઈ પણ એક્ઝામ હોય એનું કટ ઓફ આપણે નક્કી કરવું હોય તો કેટલા પરિબળોને ધ્યાનમાં લેવા પડે. એમાં ફર્સ્ટ છે પેપર લેવલ, કે પેપરનું લેવલ શું હોય છે, બરાબર છે, જે આપણે આગળ જોઈશું. પછી નંબર ઓફ કેન્ડિડેટ્સ, જે કે કેટલા અપિયર થયા હતા એક્ઝામની અંદર. ત્રીજું જે ફેક્ટર છે એ નંબર ઓફ પોસ્ટ, કે એક્ઝામની અંદર કેટલી પોસ્ટ હતી, બરાબર છે, અને કેટલા લોકો એ એક્ઝામની અંદર હાજર રહ્યા હતા, એટલે કે number of candidates who were appeared in the exam, બરાબર છે, એ છે કેટલા પરિબળ. અને હવે આગળ શું તેના વિશે ચર્ચા કરીશું અને કટ ઓફ કેટલું રહેશે. તો સૌપ્રથમ આપણે પેપર લેવલ ચેક કરીએ. પેપર લેવલમાં મેં દરેક સબ્જેક્ટના આધારે પેપર લેવલ ચેક કર્યું તો જે એક્ઝામ હતી આપણી, જે એક્ઝામ આપણી હતી એ મોડરેટ લેવલની એક્ઝામ હતી. એનો મતલબ એમ કે વધારે ઇઝી પણ પેપર નહોતું, વધારે હાર્ડ પણ પેપર નહોતું. જે લોકોએ સારી એવી તૈયારી કરી હશે એના એકદમ બેઝિક જે ટોપિક્સ રહ્યા, જે જીપીએસસી અથવા યુપીએસસીનો સિલેબસ છે એના બેઝિક ક્વેશ્ચન સિલેબસ પ્રમાણે હતા. અને એક્ઝામનું જે પેપર હતું એ એક્ઝેક્ટ એ લોકોએ જે પ્રમાણે સિલેબસ આપ્યો હતો એ પ્રમાણે પેપર નીકાળ્યું હતું, બરાબર. એટલે સિલેબસ પ્રમાણે પેપર હતું એ સારી વસ્તુ કહેવાય. એ લોકોએ એમ કીધું હતું કે ભાઈ વીસ માર્ક્સનું અમે ગુજરાતી પૂછીશું તો વીસ જ માર્ક્સનું હતું, ઇંગ્લિશ વીસ માર્ક્સનું હતું, બરાબર છે, જીકે ચાલીસ માર્ક્સનું હતું, પછી મેથ્સ રિઝનિંગ ને એ બધું. તો જે એ લોકોએ કીધા હતા એ પ્રમાણેના ક્વેશ્ચન હતા, જેમાં સબ્જેક્ટ વાઇઝ દરેકના પેપર દરેક ટોપિક જોવા મળે. હવે ટોપિક કયા કયા હતા એ જોઈએ આપણે. તો એક તો હિસ્ટ્રી, હિસ્ટ્રીમાં ગુજરાતની હિસ્ટ્રી અને ઇન્ડિયાની હિસ્ટ્રી, જેમાં એન્શિયન્ટ હિસ્ટ્રી એટલે કે પ્રાચીન ભારતનો ઇતિહાસ, મધ્યકાલીન અને મોડર્ન એટલે કે અર્વાચીન, બરાબર છે. અને કલ્ચર, કલ્ચરમાં પણ ગુજરાતનું કલ્ચર અને ઇન્ડિયાનું કલ્ચર બંને પૂછ્યું હતું, બરાબર છે. બીજો સબ્જેક્ટ છે પોલિટી, રાજનીતિશાસ્ત્ર. એમાં પણ સારા એવા મસ્ત મીન્સ કે બેઝિક ક્વેશ્ચન હતા અને પોલિટીમાં તમે આરામથી સારા ત્રીસ પ્લસ ક્વેશ્ચન સાચા કરી શકો, બરાબર છે. પછી ઇકોનોમીનું લેવલ ઘણું સરળ હતું, બરાબર છે, એ ઇઝીલી એપ્રોચ કરી શકાય તેવા હતા. જો તમે બેઝિક કન્સેપ્ટ કરાવ્યો હોય તો તમે કરી ચૂક્યા હશો. પછી જીઓગ્રાફી, જીઓગ્રાફીમાં પણ એનસીઈઆરટી લેવલનું અને જીસીઈઆરટી લેવલનું જીઓગ્રાફી હતું, જે ખૂબ સારી વસ્તુ છે, મોસ્ટ ઓફ કેન્ડિડેટ્સ કરી શક્યા હશે.
હવે સાયન્સ અને એન્વાયરમેન્ટ. સાયન્સ અને એન્વાયરમેન્ટમાં ઘણા એનસીઈઆરટી બેઝ બેઝિક ક્વેશ્ચન પૂછ્યા હતા આ લોકો, અને ઘણા એન્વાયરમેન્ટની અંદર કરંટ સ્પેસિફિક વધારે ક્વેશ્ચન પૂછ્યા હતા. જનરલી સમિટ્સ છે, હેડક્વાર્ટર છે, એ બધા. તો આ પણ સારું હતું, બરાબર છે. અને છેલ્લે કરંટ અફેર્સની વાત કરીએ તો કરંટ અફેર્સની વાત કરીએ તો જનરલી મોસ્ટ ઓફ જે કરંટ અફેર્સ રહ્યા એ છોડવાના હતા, કારણ કે ફેક્ચ્યુઅલ વધારે હતા, બરાબર છે. અને જે લોકો મીન્સ કે અમુક લોકો ક્લાસ થ્રીની તૈયારી કરતા હોય તો એ લોકો ફેક્ચ્યુઅલમાં વધારે ધ્યાન આપતા હોય છે, જ્યારે જીપીએસસીમાં ઓછું ધ્યાન આપતા હોય છે બધા. તો કરંટ અફેર્સ વધારે પડતા ફેક્ચ્યુઅલ હતા, બરાબર છે. હવે આના આધારે આપણે જોઈએ કે એક્ઝામ હતા એકચ્યુઅલી કેવા. આપણે એક વખત એક્ઝામ પેપર બે ત્રણ મિનિટમાં ગો થ્રુ કરી લઈએ, બરાબર છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ મિત્રો તેમ કે આ ફર્સ્ટ જે છે એ ઇંગ્લિશના છે, બરાબર છે. ઇંગ્લિશના ક્વેશ્ચન છે ફર્સ્ટ, જેમાં એકથી વીસ ક્વેશ્ચન ઇંગ્લિશના હતા, એટલે ટોટલ વીસ ક્વેશ્ચન ઇંગ્લિશના હતા. અને આ ઇંગ્લિશ સારું એવું હતું, જો તમે તૈયારી કરો તો ઇઝીલી તમે કરી શકો. પછી એકવીસથી ચાલીસ ક્વેશ્ચન જે રહ્યા એ ગુજરાતીના હતા. અહીંયા આપણે જોઈ શકીએ છીએ તેમ ગુજરાતી થોડું મોડરેટ લેવલનું હતું, એટલું ઇઝી બી નહોતું અને એટલું હાર્ડ પણ નહોતું, બરાબર છે. પછી આપણે એકતાલીસથી બંધારણના ક્વેશ્ચન ચાલુ થાય છે, એટલે કે કોન્સ્ટિટ્યુશન અને પોલિટી, બરાબર છે. એના બહુ સારા ક્વેશ્ચન હતા, આરામથી આપણે સારો એવો સ્કોર કરી શકીએ, બરાબર છે. અને ટોટલ ત્રીસ ક્વેશ્ચન હતા. ચાલીસથી સિત્તેર એ પોલિટીના ક્વેશ્ચન હતા, એટલે આ ત્રીસ ક્વેશ્ચનમાંથી આપણે આરામથી ટ્વેન્ટી ફાઇવ ક્વેશ્ચન એપ્રોચ કરી શકીએ. અને મેં સોલ્વ કર્યા તો હું થર્ટીમાંથી થર્ટી સોલ્વ કરી શક્યો હતો, કારણ કે તમે લક્ષ્મીકાંત એક બુક સારી એવી રીતે વાંચી લો તો જનરલી પોલિટીમાં કોઈ તમારે ઇસ્યુ આવતો નથી. પછી આ ઇતિહાસ, બરાબર છે. ઇતિહાસના સારા એવા ક્વેશ્ચન હતા, એકદમ ઇઝી ક્વેશ્ચન, બેઝિક ક્વેશ્ચન હતા જે આપણને મળી જાય, બરાબર છે. તો ઇતિહાસના જે રહ્યા ક્વેશ્ચન એ નાઇન્ટી સુધી હતા, ટ્વેન્ટી ક્વેશ્ચન ટોટલ ઇતિહાસના હતા, બરાબર છે. એ પણ સારા હતા, એકદમ બેઝિક, અમુક છોડવાના હતા બે ત્રણ પ્રશ્ન. પછી નાઇન્ટી વનથી વાત કરીએ તો એ એન્વાયરમેન્ટ અને જીઓગ્રાફી બધું ભેગું હતું, બરાબર છે. એકાણુંથી સો દસ ક્વેશ્ચન જે રહ્યા એ એન્વાયરમેન્ટ અને જીઓગ્રાફી બંનેના ભેગા હતા. હવે એકસો એક ક્વેશ્ચનથી ઇકોનોમીના ક્વેશ્ચન ચાલુ થયા, બરાબર છે. ઇકોનોમી એકદમ ઇઝી ક્વેશ્ચન હતા, બરાબર છે. ઇકોનોમી અને થોડાક જે રહ્યા એ એન્વાયરમેન્ટના પણ ક્વેશ્ચન આમાં ઓવરલેપ થશે.
ઓકે, તો એકસો એકથી એકસો દસ એટલે કે દસ ક્વેશ્ચન ઇકોનોમીના હતા. દસમાંથી આરામથી આપણે સાત આઠ ક્વેશ્ચન સાચા કરી શકીએ છીએ, બરાબર? પછી એકસો અગિયારથી ટોટલ એકસો વીસ, દસ ક્વેશ્ચન જે રહ્યા એ એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજીના હતા, બરાબર છે? પ્યોર એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજી, જે તમે બેઝિક કન્સેપ્ટ તમારે ક્લિયર હોય તો કરી શકો છો. તમે એનસીઈઆરટી વાંચી હોય, પછી બેઝિક છ થી દસની જે એન્વાયરમેન્ટની બુક્સ છે એનસીઈઆરટી, એ વાંચેલી હોય તો તમે કરી શકો છો. પછી એકસો એકવીસથી ટોટલ એકસો ત્રીસ, હમ એકસો એકવીસથી એકસો ત્રીસ સુધીના ક્વેશ્ચન જે રહ્યા એ પ્યોર સાયન્સ એન્ડ ટેકનોલોજીના ક્વેશ્ચન હતા. પ્યોર સાયન્સ એન્ડ ટેકનોલોજી, જેમાં કરંટ અફેર્સ પણ હતું, સ્ટેટિક પણ હતું, એનસીઈઆરટી બેઝ, બરાબર છે? એટલે આમાં પણ તમે આપણે આરામથી પાંચથી સાત ક્વેશ્ચન સાચા કરી શકીએ. પછી જે રહે કરંટ સ્પેસિફિક ચાલુ થાય છે, બરાબર છે? કે કઈ કઈ જગ્યાએ કરંટ કરંટ અફેર્સના ટોટલ કેટલા પ્રશ્ન હતા એ જોઈએ આપણે. તો કરંટ અફેર્સ ટોટલ એકસો એકત્રીસથી ચાલુ થયા અને હમ એકસો એકત્રીસથી એકસો સાઠ, એટલે ટોટલ ત્રીસ ક્વેશ્ચન જે રહ્યા એ આપણને કરંટ અફેર્સના ક્વેશ્ચન જોવા મળે છે. એટલે કરંટ અફેર્સના ક્વેશ્ચન જે રહ્યા એમાંથી તમે દસથી પંદર ક્વેશ્ચન સાચા કરી શકો, then it is more than enough. એનું કારણ શું કે મોસ્ટ ઓફ જે ક્વેશ્ચન છે એ ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન હતા, જે યાદ કરવા મુશ્કેલ છે, બરાબર છે? એટલે આપણે પંદર ક્વેશ્ચન કરી શકીએ તો એ that is more than enough. બાકી બધા જે સબ્જેક્ટ રહ્યા એ ઇઝી હતા, એમાંથી સ્કોર ગેઇન કરવા જોઈએ. બાકી જે એકસો એકસઠથી બસો ક્વેશ્ચન રહ્યા એ બધા મેથ્સ અને રિઝનિંગના ક્વેશ્ચન હતા, બરાબર છે? તો આ જે રહ્યું આપણું ટોટલ પેપરનું એનાલિસિસ થયું. હવે આ એનાલિસિસના આધારે આપણે કટ ઓફ કેટલું રહેશે એ નક્કી કરીશું, બરાબર છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ મિત્રો, બરાબર છે? તો પેપર લેવલ સારું હતું, મોડરેટ હતું, એટલું ઇઝી પણ નહોતું, એટલું હાર્ડ પણ નહોતું, બરાબર છે? હવે નંબર ઓફ કેન્ડિડેટ્સ કેટલા અપિયર થયા હતા? તો આપણા જે ગ્રુપ બીની મેન્સની એક્ઝામ હતી એની અંદર ટોટલ અઠ્યાવીસ હજાર સમથિંગ કેન્ડિડેટ્સ અપિયર થયા હતા, બરાબર છે? હવે કોઈ કારણોસર પાંચસો એક સમથિંગ ના આવી શકે, પાંચસો હજાર કેન્ડિડેટ્સ, તો સત્યાવીસ હજાર સમથિંગ કેન્ડિડેટ્સ હતા, બરાબર છે? હવે નંબર ઓફ પોસ્ટ કેટલી હતી? તો આપણી પોસ્ટ આપણે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ પ્રમાણે જોવા જઈએ તો બે હજાર અઢાર સમથિંગ ગ્રુપ બીની પોસ્ટ છે, એટલે કે એટલે કે આપણે બે હજાર સમથિંગ પોસ્ટ એક્સપેક્ટ કરીએ, બરાબર છે? તો પ્રેઝન્ટ કેટલા હતા? તો પ્રેઝન્ટ તો more than ninety five percent લોકો હતા જ, કારણ કે આ મેન્સની એક્ઝામ હતી અને મેન્સની એક્ઝામમાં ભાગ્યે જ કોઈક લોકો, અમુક લોકો ગેરહાજર હોતા હોય છે, બરાબર છે? એટલે આ આપણા માટે મેજર ફેક્ટર નથી કે જેના આધારે આપણે કટ ઓફ નક્કી કરીએ. કટ ઓફ આ ત્રણ વસ્તુના આધારે આપણે નક્કી કરીશું કે પેપર લેવલ કેવું હતું, કેન્ડિડેટ્સ કેટલા હતા, નંબર ઓફ પોસ્ટ કેટલી છે, બરાબર છે? હવે મેં પેપરનું એનાલિસિસ કર્યું, એના આધારે હવે થોડીક આપણે કટ ઓફ રિલેટેડ ચર્ચા કરી લઈએ.
કટ ઓફ રિલેટેડ ચર્ચા કરીએ આપણે તો ટોટલ આરામથી જે મિત્રો એકસો દસ પ્લસ છે, જે મિત્રો એકસો દસ અથવા એનાથી વધારે, એ લોકો ટોપ ફાઇવ હંડ્રેડમાં આવી શકે. ટોપ ફાઇવ હંડ્રેડની વાત છે. ટોટલ બે હજાર આપણી પોસ્ટ છે, એમાંથી ટોપ ફાઇવ હંડ્રેડમાં તમારે આવવું હોય તો એકસો દસ પ્લસ સ્કોર એ એડિક્વેટ સ્કોર છે આ મેન્સ માટે, બરાબર છે? અને જે મિત્રોને ninety to hundred, minimum ninety થાય છે, તે લોકો લિસ્ટની અંદર, ફાઇનલ લિસ્ટની અંદર આવી શકે, બરાબર? એટલે કે કટ ઓફ આપણું મિનિમમ જનરલ મેલની વાત કરીએ છીએ આપણે. હવે ફિમેલના આધારે પ્લસ ઓર માઇનસ પાંચ એ તમે કરી શકો છો એમ. આપણે જનરલ મેલનું કટ ઓફ જોઈએ તો એ પેપરના આધારે મને લાગે છે કે નાઇન્ટી સમથિંગ રહેવું જોઈએ. એમાં પ્લસ ઓર માઇનસ પાંચ થઈ શકે, બરાબર છે? જે નાઇન્ટી ફાઇવ પણ જઈ શકે, બરાબર, અને એટી ફાઇવ પણ જઈ શકે. એટલે કે એટી ફાઇવથી નાઇન્ટીની વચ્ચે તમારે થતા હોય તો તમે કટ ઓફની અંદર ઇન છો અને તમે એક્સપેક્ટ કરી શકો કે તમારું નામ જે રહ્યું એ ફાઇનલ મેરિટ લિસ્ટમાં આવશે, બરાબર છે? તો આ જે રહ્યા એ આપણા કટ ઓફ રિલેટેડ ચર્ચા થઈ ગઈ. હવે આટલું કટ ઓફ કેમ છે? કારણ કે પેપરનું લેવલ એટલું ઇઝી નહોતું, બરાબર છે? એટલે આપણે દરેક ક્વેશ્ચનના પાંચથી, ધારો કે દસ ક્વેશ્ચન પૂછાય તો એમાં પાંચથી સાત ક્વેશ્ચન એ મોડરેટ લેવલના હતા, ઇઝી ટુ મોડરેટ, એટલે તમે કરી શકો, અને ત્રણ ચાર ક્વેશ્ચન જે એ છોડવાના હતા, બરાબર છે? એટલે એના આધારે આપણે નક્કી કર્યું કે ninety plus or minus five cut off રહેવું જોઈએ, એટલે કે નાઇન્ટી ફાઇવ અને એટી ફાઇવની વચ્ચે કટ ઓફ રહેવું જોઈએ, બરાબર છે? જનરલ મેલ કેન્ડિડેટ્સની વાત છે. અને ફિમેલ કેન્ડિડેટ્સની વાત કરીએ તો એમાં માઇનસ ફાઇવ જે બી કટ ઓફ રહે એની અંદર માઇનસ ફાઇવ આપણે કરી દેવાનું, એટલે ફિમેલનું કટ ઓફ રહી જાય, બરાબર છે? હવે કટ ઓફ રિલેટેડ તો આપણે ચર્ચા કરી અને હવે નેક્સ્ટ આપણે શું? તો નેક્સ્ટ હવે બે એક મહિનાની અંદર આનું રિઝલ્ટ આવવું જોઈએ અને રિઝલ્ટના આધારે પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, પછી તમને ફાઇનલ ડિસ્ટ્રિક્ટ અલોટમેન્ટ થશે કે કયા ડિસ્ટ્રિક્ટમાં અને કઈ પોસ્ટ માટે તમે એલિજિબલ છો. તો એ તો જનરલી તમારા રેન્કના આધારે નક્કી થશે, બરાબર છે? અને જે મિત્રો એકસો દસ પ્લસ થાય છે એ મિત્રો એવું એઝ્યુમ કરી લે કે તે લોકો ટોપ ફાઇવ હંડ્રેડમાં હશે, બરાબર છે? તો આ આપણી કટ ઓફ રિલેટેડ ચર્ચા હતી. જો તમારે કોઈ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં મૂકી શકો છો. I will definitely answer your question, બરાબર છે? અને આવા જ એક વીડિયો સાથે આપણે ફરીથી મુલાકાત કરીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.